ચોટીલાના દરબારગઢમાં રજવાડી લગ્નોત્સવ, ઇતિહાસ થયો છે જીવંત. પંચાળની પવિત્ર ધરા ચોટીલામાં આજે એ ઇતિહાસ ફરીથી એકવાર જીવંત થયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ચોટીલા દરબારગઢમાં ક્ષત્રિય પરંપરા અને કાઠિયાવાડી શાન સાથે યોજાયો ભવ્ય રજવાડી લગ્નોત્સવ, જેમાં વિદેશી મહેમાનો પણ બન્યા આકર્ષણનું કેન્દ્ર. ચોટીલાના માર્ગો પર જ્યારે શણગારેલા ઘોડાઓના ટપાટપ અવાજ સંભળાયા અને રજવાડી સાફામાં સજ્જ યુવાનો નજરે પડ્યા, ત્યારે જાણે કે સૌરાષ્ટ્રનો સુવર્ણ ઇતિહાસ ફરી જીવંત થયો. દરબાર જયવીરભાઈ ખાચરના સુપુત્ર ચી ધ્રુવરાજભાઈના લગ્ન પ્રસંગે નીકળેલા ભવ્ય ફુલેકામાં અશ્વ, ઊંટ, પાલખીઓ અને બગીઓએ નગરજનોને મંત્રમુગ્ધ કરી દીધા. અશ્વ સવારોએ કરતબો બતાવીને રજવાડી શાનમાં વધારો કર્યો. આ લગ્નોત્સવની વિશેષતા એ રહી કે યુકેના લંડનથી આવેલા ઓગણીસ વિદેશી મહેમાનો કાઠિયાવાડી સાફા પહેરીને ભારતીય સંસ્કૃતિમાં રંગાયેલા જોવા મળ્યા. ખમ્મા ગણી અને કાઠિયાવાડીમાં મહેમાન ગતિથી પ્રભાવિત થઈ વિદેશી મહેમાનોએ ભારતની પરંપરાના મનભર વખાણ કર્યા. લગ્ન પ્રસંગમાં વાંકાનેર, રાજકોટ, જસદણ અને લીંબડી સહિતના રાજવી પરિવારોની ગરિમામય હાજરી રહી. રાજકીય અગ્રણીઓ અને સંત મહંતોની ઉપસ્થિતિમાં નવ દંપતીએ મંગળ ફેરા ફર્યા. આમ આધુનિક યુગમાં પણ પરંપરા અને સંસ્કૃતિને જીવંત રાખતો આ રજવાડી લગ્નોત્સવ ચોટીલાના દરબાર ગઢમાં યાદગાર બની રહ્યો છે. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે ઋતુલ કુમાર ધામેચા, સુરેન્દ્રનગર.
આજ ચોટીલા દરબારગઢમાં મારા ફાધર એટલે કે દાદા બાપુ ખાચરના મોટા દીકરા શ્રી જયવીરભાઈ ખાચરના દીકરા ધ્રુવરાજભાઈ, મારા ભત્રીજા, એમના મેરેજ પ્રસંગે અહીંયા જૂની પરંપરા મુજબ, ચોટીલા રાજવી પરિવારની જૂની પરંપરા મુજબ આ અમારા નવા દરબારગઢમાંથી ફુલેકું, શાહી ફુલેકું, ઘોડાગાડી, બગિયું, શિગરામ, ડમણિયા એવા ઘોડા સાથે, ઊંટ સાથે બધું આખો રસાલો જૂના દરબારગઢમાં જઈ ત્યાં દર્શન કરવા મારા ઓડવાની ખાંભી છે નાગાજણ બાપુ, એમની ખાંભીએ દર્શન કર્યા પછી વળતા નુરપીર બાપુની જગ્યા, નાની જગ્યા, બધાય દર્શન કરીને માતાજીની તળેટીમાં નીચે મઢ છે ત્યાં દર્શન કરવા આખું ફુલેકું અને પરત ફુલેકું ચોટીલા દરબારગઢમાં પરત ફરેલ છે. અને અમારે ત્યાં જૂના સંબંધોના બધા રાજવીઓ લીંબડી સ્ટેટ જય બાપા, સાયલા સોમરાજસિંહ, વાંકાનેર કેસરીદેવસિંહ, જસદણ દરબાર સાહેબ સતીશ કુમાર સાહેબ, મૂળી ઠાકોર સાહેબ રણજીતસિંહજી, સાયલા સોમરાજસિંહજી, પછી તેમજ ચુડા ઠાકોર સાહેબ, પછી સોરઠ ચુડા ભરતસિંહજી, અજયવાળા અમરનગર, દસાડા અને જૈનાબાદથી, બજાણાથી બધા સ્ટેટો, જહાંગીર ખાનજી, ઇનાયત ખાનજી તેમજ સરફરાજ ખાનજી અને જૈનાબાદ સબીર ખાનજી, બધા મહેમાનો, સૌરાષ્ટ્રના બધા રાજવીઓ પરિવારો પધાર્યા હતા. અને અમારા સગા કુટુંબમાંથી કાતરથી મારા મામા સાહેબ, મારા માસી ભાઈઓ, બધા ઘણું કુટુંબ બધા આવીને લગ્ન બધા પધાર્યા છે. એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને બાકીના સ્ટેટો હજી કાલે પધારશે, કાલે જાન જવાની છે.
આમાં ફોરેનથી પણ ડેલી.
ડે ટાઈમ આ ફોરેનથી પણ એક આખું ટીમ આવી છે અને એ લોકો પણ આ ફુલેકામાં સામેલ હતા. જી. અને.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।